જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. શ્રાવણ માસનો વરતારો આપું છું. તારીખ 5/8/2024ના રોજ, એટલે કે સોમવારે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. આ માસમાં 5 સોમવાર છે અને 5 મંગળવાર છે. સોમવારથી મહિનો શરૂ થાય છે અને સોમવારે શ્રાવણી સોમવતી અમાવાસ્યા છે, જે અતિ દુર્લભ ટાઈમમાં જ આવે છે. તેથી પ્રજાની સુખાકારી મધ્યમ રહે. પ્રજામાં ધાર્મિક પ્રવૃત્તિઓ વધશે. જાતિવાદના કારણે કોઈ જગ્યાએ ઘર્ષણોના બનાવ થાય, અગ્નિભય રહે તથા કોઈક વિસ્ફોટક પદાર્થથી જાનમાલની મોટી હાનિ થાય. કેટલીક જગ્યાએ અતિવૃષ્ટિ થાય, વાદળ ફાટે, ભૂસ્ખલન થાય, પૂર હોનારતથી જાનમાલને નુકસાન થાય, અનાજના ભાવ વધે, ભૂમિગત ખનિજ મોંઘી થાય, શેરબજારમાં મોટી ઉથલપાથલ થાય, ઘઉં, જવ, ચણા, ચંદન, લાલ રંગની વસ્તુમાં તેજી રહે. માસના અંતમાં મોંઘવારી વધે, વરસાદ સારો થાય, કોઈક જગ્યાએ ભૂકંપના ઝટકા આવે, દરિયો ગાંડો તૂર થાય. તારીખ 19/8/2024ના દિવસે રક્ષાબંધન છે અને તારીખ 26/8/2024ના દિવસે કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી છે. ભગવાન શંકરને પામવાનો આ પવિત્ર શ્રાવણ માસ છે. આ માસમાં સોમવતી અમાસના દિવસે બ્રાહ્મણને દાન દક્ષિણા આપી અને રાજી કરવું. જય શ્રી રામ, હર હર મહાદેવ.